વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની બારમી આવૃત્તિને ઝંડી આપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સગર્વ જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા અભિયાનને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે અને સમગ્ર દેશ સ્વાસ્થ્યભરી જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે. સ્વાસ્થ્યવર્ધક આહાર વિહાર કરવાનું પ્રમાણ પણ વધ્યું છે. મુખ્યમંત્રીએ વહેલી સવારે વડોદરાના નવલખી મેદાન ખાતેથી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની બારમી આવૃત્તિને ઝંડી દેખાડી પ્રારંભ કરાવ્યો અને મેરેથોનમાં જોડાયેલા એક પોઈન્ટ વીસ લાખ નાગરિકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો પણ આ મેરેથોનમાં જોડાયા. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ ભી વિરાસત ભીનો કાર્યમંત્ર આપ્યો છે અને વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની હેરિટેજ થીમના કારણે દેશ વિદેશના દોડવીરો સાંસ્કૃતિક વડોદરાના ગૌરવશાળી ઐતિહાસિક વારસા અને વિકાસને જાણશે. તાજેતરમાં યોજાયેલી રાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાના ઉદ્ઘાટન સમારોહમાં વડાપ્રધાને દેશવાસીઓને કસરત અને આહાર શૈલી ઉપર લક્ષ્ય રાખવા આહવાન કર્યું. કસરત સાથે પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ લાવીને આપણે સૌ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સાકાર કરવા મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો. રાજ્ય સરકારની રમતગમત પ્રોત્સાહક નીતિની પ્રતીતિ કરાવતા ખેલ મહાકુંભની ભૂમિકા આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ વખતે ખેલ મહાકુંભમાં એકોતેર લાખ જેટલા રમતવીરોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા નોંધણી કરાવી છે અને આ વાત રાજ્ય નાગરિકોનો સ્પોર્ટ્સ પ્રત્યેનો ઉમંગ ઉત્સાહ દર્શાવે છે. વડાપ્રધાને દર્શાવેલા કર્તવ્યકાળમાં નાગરિકોની સહભાગીદારીતા અને યથાયોગ્ય યોગદાન થકી દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં રમતગમત ક્ષેત્રે પણ સમૃદ્ધ બનાવવાની પ્રતિબદ્ધતા મુખ્યમંત્રીએ અંતે વ્યક્ત કરી હતી. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની સાથે અહીં ઉપસ્થિત હજારો દોડવીરોએ એક સાથે માર્ગ સુરક્ષાના શપથ ગ્રહણ કર્યા અને તેની નોંધ World Book of Record London દ્વારા નોંધ લેવામાં આવી હતી. આ વિશ્વક્રમનું પ્રમાણપત્ર મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યું. આ વેળાએ મેયર પિંકીબેન સોની, મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ચૈતન્યભાઈ દેસાઈ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, તેજલબેન અમીન, અગ્રણી doctor Vijaybhai Shah, Bharatbhai Dangar, police commissioner Narasimha Kumar, collector B A Shah સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.